પપ્પા, ઇંગ્લિશની ફી ભરવાની છે.
એમ?
હા.
તો તું બોલ્યો એ પાછું ઇંગ્લિશમાં બોલતો ભાઈ.
પપ્પા, ઇંગ્લિશની ફી ભરવાની જ છે.
હાય.
શું કહે કાજલ?
બસ મજા મજા.
આ પાછળ બેઠો એ કોણ છે?
આ મારા ઘરવાળો. એટલે મારી બેનપણી નો ફોન છે, કંઈક બોલો ને.
I love you. તે તો કીધું કંઈક બોલો ને.
આમ જો, મારો ભાઈ ઘરે હવે જાય છે ને, તો છોકરાના હાથમાં કઈ પૈસા આપે ને તો કઈ લેવા દેતા નહીં.
હા. હા, તારો ભાઈ પૈસા આપે કે ના આપે, પણ ટિકિટ ભાડાના પૈસા તો મારે જ આપવા જોઈએ. કાજલ, કંજૂસને ઇંગ્લિશમાં શું કહેવાય?
હમ. હસબન્ડ.